મુંબઈની આરઆર ડિસ્ટ્રીબ્યુટર્સ નામની ડાયમંડ કંપનીના બોગસ બેંક ખાતા ખોલાવીને બોગસ બિલ ઓફ એન્ટ્રીના આધારે કુલ એકસો ચાર કરોડથી વધુ રકમના હવાલા કૌભાંડમાં સુરતની લાજપોર જેલમાં જેલવાસ ભોગવતા આરોપી મદનલાલ જૈને કરેલી વચગાળાની જામીન અરજી કોર્ટે ફગાવી દીધી છે. પોતાને લકવાની અસર જણાતા મદનલાલ જૈને મુંબઈ સારવાર કરાવવા માટે ત્રીસ દિવસના વચગાળાના જામીન માટે કરેલી માંગને એડિશનલ સેશન્સ જજ એન એમ વ્યાસે નકારી કાઢી હતી. મુંબઈની આરઆર ડિસ્ટ્રીબ્યુટર્સ નામની ડાયમંડ પેઢી સહિત અન્ય બોગસ પેઢીઓના નામે રિંગ રોડ સ્થિત આઈસીઆઈસીઆઈ બેંકમાં બેંક ખાતા ખોલાવી બોગસ બિલ ઓફ એન્ટ્રીના આધારે કુલ એકસો ચાર કરોડથી વધુ રકમનું હવાલા કૌભાંડ આચરવા અંગે ફરિયાદી બેંકે સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી. આ કેસમાં ગયા વર્ષે જૂન બે હજાર ચૌદના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચે જેલ ભેગા કરેલા આરોપી મદનલાલ માણેકચંદ જૈને પોતાના પગમાં લકવાની અસર હોવાનું જણાવીને મુંબઈની શેફી હોસ્પિટલમાં સારવાર અર્થે વચગાળાના જામીન માટે માંગ કરી હતી. અગાઉ પત્નીની બીમારીની સારવાર માટે કોર્ટમાંથી